નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. Mahisagar જિલ્લા વહીવટીતંત્રએ બાઇક રેલીના માધ્યમથી નાગરિકોને અચૂક મતદાન માટે પ્રોત્સાહિત કર્યા.
લોકશાહીમાં સંપૂર્ણ વિશ્વાસ રાખીને
જિલ્લા કલેકટર, ડીડીઓ, એસપીએ મતદાન જાગૃતિ બાઇક રેલીમાં જોડાઈ મહત્તમ મતદાનનો સંદેશ આપ્યો.
અને સ્વતંત્ર ગરિમાને જાળવીને
Mahisagar જિલ્લામાં આગામી 7મી મે 2024ના રોજ યોજાનારી લોકસભા સામાન્ય ચૂંટણીને અનુલક્ષીને મતદાન જાગૃતિ અન્વયે Mahisagar જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા અવનવા પ્રયાસો હાથ ધરવામાં આવી રહ્યા છે.
નિર્ભયતાથી ધર્મ, વર્ગ, જાતિ, સમાજ, દેશ કા ગર્વ, Vote for India.
Mahisagar જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા મતદાન જાગૃતિ બાઇક રેલી યોજી નાગરિકોને મત આપવા પ્રોત્સાહિત કર્યા હતા. જિલ્લા ચૂંટણી અધિકારી નેહા કુમારી, જિલ્લા વિકાસ અધિકારી ચંદ્રકાંત પટેલ, પોલીસ અધિક્ષક જયદીપસિંહ જાડેજા, અધિક નિવાસી કલેકટર સીવી લટા, ડીવાયએસપી જેજી ચાવડા સહિતના અધિકારીઓએ બાઇક રેલીમાં જોડાઈને મતદાન જાગૃતિનો સંદેશ પ્રસરાવ્યો હતો. વહીવટી તંત્ર દ્વારા યોજાયેલી બાઇક રેલી લુણાવાડાના વિવિધ માર્ગો પર ફરી હતી. મતદાન જાગૃતિના વિવિધ બેનર્સો અને પોસ્ટર જેવા કે વોટ ફોર શ્યોર, 10 મિનિટ દેશ માટે, chunav ka parv desh ka garv જેવા વિવિધ સૂત્રો દ્વારા નાગરિકોને દેશહિતમાં મતદાન કરવાની અપીલ કરી હતી. આ પ્રસંગે જિલ્લા ચૂંટણી અધિકારી નેહા કુમારીએ જણાવ્યું હતું કે લોકતંત્રના આ પ્રસંગમાં પ્રત્યેક નાગરિકોની સહભાગીદારી મહત્વપૂર્ણ છે. નાગરિકો પોતાના મતાધિકારનો ઉપયોગ કરે તે માટે મતદાન જાગૃતિના ભાગરૂપે અમે બાઇક રેલી દ્વારા મતદારોને જાગૃત કરવાનો ખાસ પ્રયાસ કર્યો હતો.
adikham gujarat news ચેનલને સબસ્ક્રાઇબ કરીએ અને વિડીયોને લાઇક કરીએ તેમજ વધુમાં વધુ ગ્રુપોમાં શેર કરીએ.